યુવા નેતા અને ધારાસભ્ય jayesh radadiya એ બિંદાસ બોલવામાં માને છે અને jayesh radadiyaએ ફરી એકવાર એક જાહેર કાર્યક્રમની અંદર નામ લીધા વગર હુંકાર કર્યો છે અને એ તમામ લોકોને આડકતરી રીતે જવાબ પણ આપ્યા છે. જેતપુરના એક કાર્યક્રમની અંદર ધારાસભ્ય jayesh radadiyaએ ફરી એકવાર હુંકાર માંડ્યો અને તેમણે વિરોધીઓ પર નિશાન સાધતા કહ્યું કે હવનમાં હાડકાં નાખવાનું હવે બંધ કરો, તમે અવરોધ બંધ નહીં કરો તો હું મેદાનમાં ઉતરીશ. સમાજની વાતોમાં હું વચ્ચે નથી આવતો, પરંતુ જો હવે જરૂર પડશે તો આવવું પણ પડશે. રાજકોટના જેતપુર તાલુકાના થાણા ગાળોલ ગામમાં વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાના અનાવરણનો એક કાર્યક્રમ હતો, જેમાં jayesh radadiyaએ મંચ પરથી વિરોધીઓને ચેતવણી આપતા કહ્યું હતું અને એ દરમિયાન તેમણે કહ્યું કે નળિયા ગણવાવાળાઓને મારે કહેવું છે કે સારા કામ માટે અવરોધ ઊભા ન કરો. એક ટોળકીએ મને હેરાન કરવાનું નક્કી કર્યું છે, જો નક્કી જ કર્યું હોય તો મારે ખુલ્લા મેદાનમાં આવીને ઉતરવું પડશે. તેમણે આગળ કહ્યું કે સમાજની વાતમાં હું વચ્ચે નથી આવતો, પરંતુ આખરે હું પણ રાજકીય માણસ છું અને તે મારે જો મેદાનમાં ઉતરવું પડશે. અને આમ જેતપુરના આ ગામની અંદર વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમા અનાવરણ કાર્યક્રમમાં jayesh radadiya આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. શું કહ્યું jayesh radadiyaએ અને કેવી રીતે એ આક્રમક મૂડની અંદર આડકતરી રૂપે વિરોધીઓને જવાબ આપ્યો એ પણ સાંભળો.
એને કાંઈ નથી કરવું, કરે છે એને કરવા નથી દેવું. અને જ્યાં કદાચ કોઈ કામ કરતા હોય, આયોજન કરતું હોય, કદાચ એની ભૂલ થતી હોય તો સમાજે સ્વીકારવી પડશે. બાકી ઓટે બેઠા બેઠા વોટ્સએપમાં મોબાઈલમાં મેસેજ નાખવા કે એ ભેગા થયા તા ને હવે કાંઈ નહીં, ઈથાઓ સમાજમાં બેંકની શિબિર હતી ને ખાઈને વે ગયા, તું કાલથી કે રેલ તો અમે હેઠા બેઠા જાવ. તમે કરો તો ખરા, તમારે કરવું હોય તો કરવાનું, દેવું નથી કોઈને. અને સમાજની અંદર નડતર મુશ્કેલીઓ ઊભી થવાના પ્રયત્નો કરવા છે. આ સમાજની મોટા મોટી કમનસીબી પછી કીધું કે લેવા પટેલ સમાજ હશે તો ભલે કોઈ પણ સમાજ, તમે સારું ન કરી શકો તો નડવાના પ્રયત્નો કરવાના બંધ કરજો, કારણ કે આવનારા દિવસો એને કઈ સમાજ માટે ખરાબ આવી રહ્યા છે. કીધું ને કે તાકાતથી આ સમાજનું નેતૃત્વ કરી છે અને કદાચ નેતૃત્વ કરતા છે તમારાથી ક્યાંક એક બે ભૂલ પણ થતી હશે, કરી છે એટલે કદાચ થાય. અને હમણાં હું ન કરું બીજાની જેમ કાંઈ બી બેઠા રહી અને જ્યાં પણ એવો કાર્યક્રમ હોય તો સ્વાભાવિક ધારાસભ્ય તરીકે રિબિન કાપત મારે જવાનું ને બીજો કોઈ આવવાનું છે તો અમારે કાપી જવાનું, અમારે કોઈ દી ભૂલ ન થાય. અમારે સારું કામ કરવાના પ્રયત્નો કરી છે એટલે કદાચ ભૂલ થાય. કીધું કે આ વખતે જામકંડોરણાના આંગણે પાંચસો ને એક દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવા માટે જેવું છે કે ઇતિહાસ બનવાનો છે હમણાં જામકંડોરણાના આંગણે કે પાંચસો ને એક દીકરીઓનો લગ્ન એટલે કઈ સામાન્ય લગ્ન નહીં. ગઈ વખતે ત્રણસો ને એકાવન તમે જોયા છે, બધા અહીંયા આવ્યા છે. એટલે મારી દીકરીના લગ્ન ન થાય ને એવો ઠાઠમાંથી દીકરીઓના લગ્ન કરવા માટે જઈશું. ચારસો એકાવન કીધું, ચારસો એકાવન પૂરા થઈ ગયા, પાંચસો એક જાહેરાત કરી મેં બે દિવસ પહેલા, આજે ચારસો નેવું નામ પૂરા થઈ ગયા બે દિવસમાં. હવે મને કે વધારવાના છે, હવે હમાય એમ નથી.
પણ આવડું મોટું ભવ્ય આયોજન એક સમાજ માટે કરવા માટે જઈએ છીએ, અને કદાચ ત્યાં કદાચ થતું છે ને તો કદાચ એક બે મુશ્કેલી ખામી અમારી રહી જતી હશે, એ તો કરી છે એટલે રે, બાકી નથી કરવું એનાથી કાંઈ નથી થતું. એવા નડિયા ગણવા વાળા જે લોકો છે ને મારે આ જાહેર મંચ ઉપરથી કદાચ કેવું ન જોઈએ, પણ ના છૂટકે કેવું પડે છે કે એ સારું કામ કરવાના પ્રયત્નો કરતા હોય એમને અવરોધમાં અટકા નાખવાનું બંધ કરી દેજો, નકર તાકાતથી સમાજનું નેતૃત્વ જેમ અમને કરતા આવ્યું છે, પરિણામ આપતા આવ્યું છે, એમ પછી હવે વચ્ચે આવ્યા એના પછી મારે હિસાબ કરવા ન પડે, એ મેદાનમાં મારે ઉતરવું ન પડે. નથી ઉતરવું, સમાજની વાત આવે છે ત્યાં સુધી. પણ કીધું કે છેલ્લે એન્ડ સુધીમાં મને જો હેરાન કરવાના પ્રયત્નો કરવાના હતા કે એ ટોટકે નક્કી જ કરી લીધું હોય છે, તો પછી હું રાજકીય માણસ છું ને, છેલ્લે સામે વાર કરતો જ મને આવડે જ છે, કદાચ કદાચ એ સમય આવે ત્યારે મારે મેદાનમાં ઉતરવું ન પડે. એટલા માટે જે જેનું સારું કામ કરતા એને મુબારક.
તો jayesh radadiyaએ પોતાના વિરોધીઓને ખુલ્લી ચેતવણી આપી. પાટીદાર સમાજ માટે કરાતા એ સારા કાર્યો અને સમાજના વિકાસની વાતો વચ્ચે jayesh radadiyaએ કહ્યું કે હું કામ કરું છું એટલે ક્યાંક ચૂક પણ રહી જાય, ઘરે બેસનારાઓથી ભૂલ ન થાય, મારા સારા કામમાં અવરોધ ઊભું કરવાનું બંધ કરો અને એક ટોળકીએ મને હેરાન કરવાનું નક્કી કર્યું છે, હવે આ વધુ પડતું થશે તો હું પણ રાજકીય માણસ છું, મારે પણ મેદાનમાં ઉતરવું પડશે. આટલામાં નહીં સમજો તો મને પણ હિસાબ કરતા આવડે છે. આ પ્રકારનું નિવેદન jayesh radadiyaએ આપ્યું છે. જ્યારથી jayesh radadiyaનું આ નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે ત્યારથી એ તમામ લોકોએ કમેન્ટોની અંદર પણ જણાવી રહ્યા છે ને એ અંદર ખાને ચર્ચાઓ પણ થઈ રહી છે કે jayesh radadiyaનું આ નિવેદન કોના તરફી છે. એક તરફ રાજકોટની અંદર સરદારધામ અને ખોડલધામની વચ્ચે વિખવાદ ઊભો થયેલો છે અને આ જ વિખવાદની વચ્ચે jayesh radadiyaનું આ સૂચક નિવેદન. જો કે અગાઉ પણ jayesh radadiya જાહેર મંચ ઉપરથી બેબાક બોલ બોલતા હોય છે, સમાજને એક કરવાની વાત jayesh radadiya અવારનવાર કરતા હોય છે અને જાહેર મંચ ઉપરથી વિરોધીઓને તેઓ હંમેશા જવાબ આપ્યો છે. ત્યારે આ વખતે પણ jayesh radadiyaએ જાહેર મંચ થકી જ વિરોધીઓને જવાબ આપ્યો છે. ત્યારે આપનું શું માનવું છે આ વખતનું jayesh radadiyaનું આ નિવેદન? jayesh radadiyaનું સૂચક નિવેદન કોના તરફી હોઈ શકે? કોને ઈશારો કરીને jayesh radadiyaએ નિવેદન આપ્યું છે? જો આપ જાણતા હોય તો તમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો. આવી આવી જ પોલિટિકલ અપડેટ્સ જોવા માટે આપ જોતા રહો જોતા રહેજો Newz Room. નમસ્કાર.